નમસ્કાર ગુજરાત, દેશ, દુનિયા અને ગુજરાતના અત્યારના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર કોરોના વકર્યો છે. કોરોનાનો નવો વેરિયન્ટ દેશની સાથે સાથે ગુજરાતની અંદર પણ હવે ચિંતાનો વિષય બની ગયો છે. અહેમદાબાદની અંદર વધુ 8 લોકોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે, જેમાં 4 પુરુષ અને 4 મહિલાનો સમાવેશ થાય છે. હવે શહેરની અંદર એક્ટિવ કેસોની સંખ્યા ગુજરાતની અંદર 48 ઉપર પહોંચી ગઈ છે અને દેશની અંદર અત્યારે એક્ટિવ કેસોની સંખ્યા 4097 ઉપર પહોંચેલી છે. કોરોનાનો નવો વેરિયન્ટ JN.1 અન્ય કરતાં વધુ ઝડપથી ફેલાતો જોવા મળ્યો છે. જોકે હજુ સુધી કોઈ ગંભીર કેસ સામે મળ્યો નથી, પરંતુ દિવસે ને દિવસે કોરોના કેસોની અંદર ગુજરાતની અંદર પણ હવે વધારો થતો જોવા મળ્યો છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો ઈંધણના ભાવને લઈને પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. પેટ્રોલ ડીઝલના ભાવની અંદર ઘટાડો થઈ શકે છે. સામાન્ય માણસને રાહત આપતા કેન્દ્ર સરકાર જલ્દી જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રૂપિયા 10 લીટર સુધીનો ઘટાડો કરી શકે છે. સરકાર આ મામલે ઓઇલ કંપનીઓ સાથે વાત કરી રહી છે. નાણાં અને પેટ્રોલિયમ મંત્રાલયે બ્લુપ્રિન્ટ તૈયાર કરી લીધા છે અને હવે પીએમ ઓફિસની મંજૂરીની રાહ જોવામાં આવી રહી છે. ક્રૂડ ઓઇલની કિંમતમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જેના કારણે ઓઇલ કંપનીઓનું નુકસાન કવર કરવામાં આવ્યું છે અને હવે સરકાર આ લાભ લોકો સુધી પણ પહોંચાડવા માગે છે. એટલા માટે ટૂંક જ સમયની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર લીટરે 10 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળી શકે છે. તો એ ઉપરાંત નવા વર્ષની શરૂઆતની સાથે જ મોદી સરકાર દ્વારા મોટી ખુશખબરી અને મોટી ભેટ આપવામાં આવી રહી છે. નવા વર્ષે મહિલાઓને માત્ર 450 રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર મળશે, જે રાજસ્થાનની અંદર આપવામાં આવશે. જ્યારે ઉજ્જવલા યોજનાની અંદર 300 રૂપિયાની સબસિડી પણ મળશે, જેવી પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર સામે આવી છે. નવા વર્ષની અંદર સરકાર આપશે ભેટ. નાની બચત યોજનાની અંદર વ્યાજના દરની અંદર સરકાર હવે વધારો કરી રહી છે. એ ઉપરાંત મોંઘવારીને લઈને પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. સરકારે નવા વર્ષ ઉપર લોકોને ભેટ આપવા માટે જઈ રહી છે, જેમાં તેલના ભાવ માર્ચ 2025 સુધી નહીં વધે જેવી પણ મોટો નિર્ણય લેવામાં આવેલો છે અને તેનું કારણ કેન્દ્ર સરકાર દ્વારા ખાદ્ય તેલની આયાત ઉપર કસ્ટમ ડ્યુટીની અંદર કરવામાં આવેલો ઘટાડો છે. આમ આ મહત્વપૂર્ણ ભેટો સરકાર દ્વારા નવા વર્ષની શરૂઆતની સાથે જ આપવામાં આવી રહેલી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો વધુ એક મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર શિયાળાએ જોર પકડ્યું છે ત્યારે ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર કમોસમી વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં રાજ્યમાં 6થી લઈને 8 જાન્યુઆરીની વચ્ચે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરની અંદર 29 તારીખથી લઈને 31 ડિસેમ્બર વચ્ચે વરસાદી લો પ્રેશર સક્રિય થતાં મુંબઈની અંદર ભારે વરસાદ તેમજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ખાસ કરીને ગુજરાત ઉપર 6 તારીખથી લઈને 8 તારીખ દરમિયાન માવઠું જોવા મળી શકે છે, જેવી પણ મોટીને મહત્વની આગાહી દર્શાવવામાં આવી રહેલી છે. ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર સામે આવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. ખેડૂતોને ખેતરની અંદર પાણી વાળવા હવે રાત્રે ઉજાગરા નહીં કરવા પડે. મોડાસા ખાતે યોજાયેલી એક કાર્યક્રમની અંદર સીએમ દ્વારા કહેવામાં આવ્યું છે કે ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને રાતને બદલે દિવસે વીજળી આપવામાં આવી શકે છે, જેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. રાજ્યની અંદર છેલ્લા ઘણા સમયથી ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા છે, કારણ કે રાતના સમયે ખેતરની અંદર અનેક મુશ્કેલીનો સામનો પણ ખેડૂતોને કરવો પડે છે, જેને ધ્યાનમાં રાખતા આ નિર્ણય ખેડૂતોના હિતની અંદર લેવામાં આવેલો છે. અને ગુજરાતની અંદર ખાસ કરીને ડિસેમ્બર 2024 પહેલા ખેડૂતોને દિવસે પણ વીજળી આપવામાં આવશે, જેવી પણ મહત્વની જાહેરાત સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી રહેલી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો દર મહિને મળશે 5000 રૂપિયા. જો કોઈ વ્યક્તિ 18 વર્ષનો છે અને 60 વર્ષની ઉંમર પછી 5000 રૂપિયાનું પેન્શન ઈચ્છે છે, તો તેણે દર મહિને 210 રૂપિયા જમા કરાવવા પડશે. એટલે કે તેણે દરરોજ માત્ર 7 રૂપિયાની બચત કરવી પડશે અને દર મહિને 1000 રૂપિયા પેન્શન મળશે. અટલ પેન્શન યોજના હેઠળ નોંધાયેલા લોકોની સંખ્યા હાલ 6 કરોડને વટાવી ગઈ છે અને આ યોજનાનો ઉદ્દેશ દેશના નાગરિકો, ખાસ કરીને ગરીબ, વંચિત લોકો અને અસંગઠિત ક્ષેત્રની અંદર કર્મચારીઓ છે, જેને આનો લાભ આપવામાં આવી રહેલો છે, જેમાં 60 વર્ષ પછી તમને દર મહિને 5000 રૂપિયાનું પેન્શન આપવામાં આવશે, જેવી પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો આધાર કાર્ડ ધારકો માટે પણ મોટી ભેટ આપવામાં આવી છે. આધાર ઓથોરિટી યુઆઈડીએઆઈએ સત્તાવાર રીતે અપડેટની અંદર સમય મર્યાદા વધારવાની માહિતી આપી છે. ઓથોરિટીએ કહ્યું છે કે નાગરિકો તરફથી મળેલા સકારાત્મક પ્રતિસાદને ધ્યાનમાં રાખીને આધાર અપડેટ કરવાની સમય મર્યાદા લંબાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને હવે 14 માર્ચ 2024 સુધી કોઈ પણ ફી ચૂકવ્યા વિના my Aadhaar portal દ્વારા આધાર કાર્ડ અપડેટ કરી શકાશે. ઓથોરિટીએ કહ્યું છે કે 15 ડિસેમ્બર 2023થી આગામી 3 મહિના એટલે કે 14 માર્ચ 2024 સુધી સમય મર્યાદા લંબાવવાનો નિર્ણય પણ લેવામાં આવેલો છે.
તો એ સાથે જ રાશન કાર્ડ ધારકો માટે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. 3 મહિના કરતાં વધુ સમયથી રેશનિંગની દુકાન ઉપર જથ્થો લેવા નહીં જતા હજારો રેશન કાર્ડ ધારકોના રેશન કાર્ડ એટલે કે લાયસન્સ છે જે સાયલન્ટ કરી દેવામાં આવ્યા હતા, એટલે કે તેમને અનાજ આપવાનું બંધ કરવામાં આવ્યું હતું. પરંતુ હવે આ સાયલન્ટ કાર્ડ છે જેને ફરી એકવાર શરૂ કરવામાં આવ્યા છે અને હવે આ તમામ લોકો કે જેમના જે રેશન કાર્ડ છે જે સાયલન્ટ થઈ ગયા હતા તે પણ હવે રેશન મેળવી શકે છે, જેવી પણ મોટી અને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો એ ઉપરાંત નવા વર્ષની શરૂઆત પહેલા જ મધ્યમ વર્ગને મોદી સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરનાર રોકાણકારોને મોદી સરકારે નવા વર્ષની ભેટ આપી છે. સરકારે નાણાકીય વર્ષ 2023 અને 24ના ચોથા ક્વાર્ટર માટે આ યોજનાનો વ્યાજદર 8%થી વધારીને 8.2% કર્યો છે. તમને જણાવી દઈએ કે પીએમ મોદીએ તેમના પ્રથમ કાર્યકાળની અંદર છોકરીઓ માટે સુકન્યા સમૃદ્ધિ યોજના શરૂ કરી હતી અને આ યોજના હેઠળ એક માતા પિતા અથવા તો બે બાળકો માટે આ ખાતા ખોલાવી શકાય છે અને આની અંદર વ્યાજના દરની અંદર વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે નવા વર્ષની ભેટ અનેક મધ્યમ વર્ગના લોકોને મોદી સરકાર દ્વારા આપવામાં આવી રહેલી છે. તો એ સાથે જ ફોરેસ્ટ એટલે કે બિલગાર્ડની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ફોરેસ્ટની પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. લાંબા સમયથી ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષાની કાગડોળે રાહ જોઈ રહેલા વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. આગામી 8 ફેબ્રુઆરીથી ગૌણ સેવા પસંદગી મંડળ ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા લેશે અને રોજના 50,000 જેટલા ઉમેદવારો બીટગાર્ડની પરીક્ષા આપશે. પરીક્ષા ઓનલાઈન હોવાથી 7 દિવસ સુધી પરીક્ષા ચાલશે અને કુલ 4.18 લાખ ઉમેદવારો આ પરીક્ષાની અંદર ભાગ લેશે. રાજ્યની અંદર 11 જિલ્લાઓની અંદર પરીક્ષા સેન્ટર ઉપર અલગ અલગ જગ્યા ઉપર સેન્ટર ફાળવવામાં આવશે, જેવી પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. અને ખાસ કરીને 8 ફેબ્રુઆરીથી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટની પરીક્ષા લેવાની શરૂઆત કરવામાં આવશે, જેવી પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી રહેલી છે. તો એ ઉપરાંત આયુષ્યમાન કાર્ડ યોજના અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ નિર્ધારિત માપદંડોને પૂર્ણ કરતા પરિવારોને ઓપરેશન પ્રક્રિયા માટે વર્ષે 10 લાખ રૂપિયાનું મફત આરોગ્ય કવચ પ્રદાન કરવામાં આવે છે. અને આ યોજના હેઠળ કોઈપણ હોસ્પિટલ દ્વારા ગેરરીતિ અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટની રચના પણ કરવામાં આવી છે. એટલે કે તમારી પાસે જો આયુષ્યમાન કાર્ડ છે અને તમારે કોઈ પણ દવાખાનું આવ્યું હોય તો ત્યાં તમને 10 લાખ સુધીનું મફત આરોગ્ય કવચ પ્રદાન કરવામાં આવે છે. 10 લાખ સુધીની તમને સહાય છે જે પણ સરકાર દ્વારા આપવામાં આવે છે, જેવી પણ મહત્વની જાહેરાત આયુષ્યમાન કાર્ડને લઈને કરવામાં આવી રહેલી છે.
તો એ ઉપરાંત 7 મહિના બાદ કોરોનાના સૌથી વધુ કેસ જોવા મળ્યા છે. દેશમાં છેલ્લા 7 મહિના બાદ કોરોના કેસોની અંદર ફરી એકવાર વધારો જોવા મળ્યો છે અને અત્યારે 797 કેસ નોંધાઈ આવ્યા છે. દેશમાં સક્રિય કેસોની સંખ્યા 4091 ઉપર પહોંચી ગઈ છે. કેરળમાં આજે સૌથી વધુ 5 લોકોના મોત થયા છે, તો મહારાષ્ટ્રની અંદર 2, તામિલનાડુની અંદર એક દર્દીનું આજે મોત થયું છે અને છેલ્લે 19 મે 2023ના રોજ કોરોનાના 865 કેસ નોંધાઈ આવ્યા હતા. ત્યારબાદ કોરોનાનો ફ્લો ધીમો પડ્યો હતો, પરંતુ હવે ફરી એકવાર દેશની અંદર કોરોના કેસોની અંદર વધારો જોવા મળ્યો છે અને હવે દેશભરની અંદર કોરોનાના કુલ 4091 એક્ટિવ કેસ જોવા મળ્યા છે, જેમાં દેશના અલગ અલગ વિસ્તારોની અંદર કોરોનાનો નવો વાયરસ એટલે કે JN.1ના પણ 145 કેસ નોંધાઈ આવ્યા છે. તો એ ઉપરાંત તૈયારી કરતા ઉમેદવારો માટે પણ ખુશખબર સામે આવી છે. મળતી માહિતી મુજબ રાજ્યની અંદર આવનાર 15 દિવસની અંદર એક મોટી જાહેરાત થઈ શકે છે, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ જાહેરાત કરવામાં આવી શકે છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ 3ની 5000 જગ્યાઓની ભરતી કરવા માટેની જાહેરાત કરવામાં આવી શકે છે અને જણાવી દઈએ કે વિવિધ વિભાગો માટે ભરતી કરવામાં આવશે અને આ હેઠળ વર્ગ 3ની ભરતીની પરીક્ષાઓની તારીખો પણ ટૂંક સમયની અંદર જાહેર કરવામાં આવી શકે છે. તો એ ઉપરાંત તુવેરની દાળને લઈને સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે તુવેર અને અડદની દાળની આયાત ઉપર ડ્યુટીમાંથી મુક્તિનો સમયગાળો એક વર્ષ લંબાવ્યો છે અને હવે આ બંને કઠોળ 31 માર્ચ 2025 સુધી મફતમાં આયાત કરી શકાશે. Director General of Foreign Trade દ્વારા આ મુદ્દે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. અગાઉ તુવેર અને અડદની દાળની મફત આયાતોને 31 માર્ચ 2024 સુધી લંબાવવામાં આવી હતી અને જણાવી દઈએ કે વર્ષ 2022 અને 23 દરમિયાન ભારતે 24.96 લાખ ટન દાળની આયાત વિદેશોમાંથી કરી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો વિદેશી રોકાણકારોની પહેલી પસંદ એટલે ગુજરાત. વિદેશી રોકાણકારો માટે ગુજરાત પ્રથમ પસંદગીનું સ્થળ બન્યું છે, જેમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટે મહત્વની ભૂમિકા ભજવી છે અને આગામી સમિટ ગાંધીનગરમાં 10થી 12 જાન્યુઆરી દરમિયાન યોજાશે. Vibrant Gujarat Global Summit website અનુસાર ઓક્ટોબર 2019થી માર્ચ 2023 સુધીમાં રૂપિયા 2.39 લાખ કરોડ વિદેશી રોકાણ ગુજરાતે મેળવ્યું છે, એટલે કે ગુજરાતની અંદર આટલાનું રોકાણ વિદેશો દ્વારા કરવામાં આવ્યું છે અને રાજ્યની અંદર 2022 અને 23માં એફડીઆઈની અંદર પણ 84% વાર્ષિક વૃદ્ધિ થઈ છે, જે તમામ રાજ્યો કરતાં સૌથી વધુ ગુજરાતની અંદર જોવા મળી છે.
ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો ઇન્ડિયન નેવીની અંદર સરકાર દ્વારા મોટો બદલાવ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે ભારતીય નેવીના ધ્વજ બાદ હવે અધિકારીઓના ખંભા ઉપર લગાવવામાં આવતા એપોલેટ્સને બદલવાનો નિર્ણય કર્યો છે. અત્યાર સુધી ભારતીય નેવીના અધિકારીઓ અંગ્રેજોના સમયથી ચાલી આવતા ગુલામીના પ્રતીક સમાન એપોલેટ્સ લગાવતા હતા, જેને હવે હટાવવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે અને તેના બદલે સ્વરાજનું સપનું જોનાર એવા છત્રપતિ શિવાજી મહારાજની રાજમુદ્રાથી પ્રેરિત એપોલેટ્સ પહેરાશે. હવેથી એડમિરલ્સના ખંભા ઉપર પણ ભારતીયતાની ઓળખવાળા એપોલેટ્સ લગાવવામાં આવશે, જેવો પણ નિર્ણય લેવામાં આવ્યો છે અને આવા એપોલેટ્સ હવે તમને નેવીની અંદર જોવા મળી શકે છે.